સવિતા રસોડામાં કામ કરી રહી હતી ત્યારે અચાનક તેના ફોનની ઘંટડી વાગી. તેણે જઈને જોયું તો તેના પતિ પવનનો ફોન હતો. હેલો બોલતા જ બીજી બાજુથી અવાજ આવ્યો, સવિતા, મને બીજી છોકરી સાથે પ્રેમ થઈ ગયો છે, એટલે હું હંમેશા માટે તમને બધાને છોડીને તેની સાથે વિદેશ જઈ રહ્યો છું. પિતાજીને કંઈ પણ કહેવાની હિંમત મારામાં નથી. માફી માંગવાનો અધિકાર પણ મેં ગુમાવી દીધો છે. તેમ છતાં હું કહું છું કે બધા મને માફ કરી દેજો અને મને ભૂલી જજો. મને ખબર છે કે આ કહેવું સરળ છે, પણ ખરેખર ભૂલવું ખૂબ મુશ્કેલ છે. તેમ છતાં એવું સમજી લેજો કે હું તમારા માટે મરી ગયો છું. આ બધું સાંભળીને સવિતા સ્તબ્ધ થઈ ગઈ. તે કંઈક બોલે તે પહેલા જ પવને પોતાની વાત કહીને ફોન મૂકી દીધો. સવિતાને ખબર હતી કે ફોન કટ થઈ ગયો છે, તેમ છતાં તે દિવાલને અડીને ઊભી રહી. પતિની આ વિદાય તેના માટે મૃત્યુ કરતા પણ વધુ ખરાબ હતી. પવને તેનું વસાવેલું ઘર અચાનક ઉજાડી દીધું. તે ત્યાં જ બેસીને ફૂટી ફૂટીને રડવા લાગી. થોડી વાર પછી સવિતાએ આંસુ લૂછીને ઊભા થઈ અને પોતાના સસરા રામપ્રસાદજી પાસે જઈને આખી ઘટના કહી સંભળાવી. આ સાંભળીને વૃદ્ધ પિતાનું હૃદય પણ ધક્કો ખાઈ ગયું. આવું કેવું કરી શકે છે તે? બહુ, તું મને હમણાં ફોન મળાવ, હું તેની સાથે વાત કરું છું, રામપ્રસાદજીએ ગુસ્સામાં કહ્યું. સવિતાએ ફોન મળાવ્યો, પણ હવે ફોન સ્વિચ ઓફ આવતો હતો. પિતાજી, હવે કોઈ ફાયદો નથી, પવન આપણને બધાને છોડીને જતો રહ્યો. એટલું કહીને સવિતા ફરી ફૂટી ફૂટીને રડવા લાગી. રામપ્રસાદજીએ તેના માથે હાથ મૂકીને કહ્યું, બેટા, આજે તારે જેટલું રડવું હોય એટલું રડી લે, પણ આજ પછી હું તને એ નાલાયકનું નામ લઈને રડતી નહીં જોવા દઉં. સસરાની વાત સાંભળીને સવિતા મનોમન વિચારવા લાગી, કહેવું સરળ છે પિતાજી, પણ ભૂલવું ખૂબ મુશ્કેલ છે. મને ખબર જ નથી પડી કે આ બધું પવનના જીવનમાં ક્યારથી ચાલી રહ્યું હતું. ખબર નથી કોણ હતી એ નાલાયક જેણે મારું ઘર બરબાદ કરી દીધું. તેણે તો લડવાનો પણ સંબંધ ન રાખ્યો અને મારા પતિને લઈને ઉડનછું થઈ ગઈ. હવે હું પવન વિના કેવી રીતે જીવીશ? મને કોણ સહારો આપશે? અને મારી દીકરીને? મારામાં એવી તો કઈ ખામી હતી પવન કે તું મને બિના કારણે બે સહારો છોડીને ચાલ્યો ગયો? પોતાની દીકરી સુકન્યા તરફ તો જોઈ લીધું હોત. હવે હું તેને શું જવાબ આપીશ? આ બધું વિચારતા સવિતા ફૂટી ફૂટીને રડતી હતી. નાનકડી દીકરી, વૃદ્ધ સસરા જેવા પિતા, ફેલાયેલો વેપાર, આ બધું હવે સવિતાના જીવનમાં તપતી બપોર જેવું થઈ ગયું હતું. નામે નહીં આરામ, નહીં છાંયો. પવન હતો ત્યારે રામપ્રસાદજી નિવૃત્ત થઈને સેવાનું જીવન જીવતા હતા. ઓફિસ જતા હતા તો થોડા સમય માટે, પણ હવે આખો વેપાર તેમના ખભે આવી પડ્યો. એક મહિના સુધી બધું એવું જ ચૂપચાપ ચાલ્યું. રામપ્રસાદજીની દોડધામ જોઈને એક દિવસ સવિતાએ કહ્યું, પિતાજી, તમે આ ઉંમરે આટલી મહેનત કરો છો, મને આ બરાબર નથી લાગતું. આપણે ત્રણ જ માણસો છીએ, આટલું મોટું ઘર અને વેપાર વેચીને નાનું ઘર લઈ લઈએ, બાકીની રકમ વ્યાજે ચડાવી દઈએ. સવિતાની વાત રામપ્રસાદજીને પણ બરાબર લાગી અને થોડો થોડા દિવસોમાં તેમણે મોટું ઘર વેચીને નાનું ઘર ખરીદી લીધું. ધીમે ધીમે બધું ઠીકઠાક ચાલવા લાગ્યું, પરંતુ ત્યારે જ અચાનક એક દિવસ સવિતાના માતા પિતા તેમના ઘરે આવી પહોંચ્યા. તેઓ સવિતા અને તેની દીકરી સુકન્યાને લઈ જવા આવ્યા હતા. તેમનું કહેવું હતું કે વહુ એકલી સસરા સાથે રહે છે એટલે લોકો નાની મોટી વાતો કરે છે. લોકો કહે છે કે વહુનું તેના સસરા સાથે પહેલેથી જ અફેર ચાલતું હતું, એટલે જ દીકરો ઘર છોડીને ચાલ્યો ગયો. આ બધું બોલીને સવિતાની માતાએ હાથ જોડીને કહ્યું, જુઓ ભાઈ સાહેબ, આમાં અમારી પણ બદનામી થાય છે, એટલે અમે અમારી દીકરી અને નાતીનને અમારી સાથે લઈ જવા માંગીએ છીએ અને તેમના ખર્ચના રૂપિયા તમે મોકલતા રહેજો. આ બધું સાંભળીને સવિતા સ્તબ્ધ થઈ ગઈ, જાણે તેના પર આબ તૂટી પડ્યું. ત્યારે રામપ્રસાદજીએ કહ્યું, જુઓ, આ તમારી દીકરી છે, આ વિશે હું કંઈ નથી કહી શકતો. નિર્ણય સવિતા બહુએ લેવાનો છે. જો તે જવા માંગે છે તો ખુશીથી સુકન્યાને લઈને જઈ શકે છે. આટલું કહીને રામપ્રસાદજીએ અપરાધીની જેમ માથું નમાવી દીધું. એ સમયે સુકન્યા રમી રહી હતી. નાના નાનીએ તેને લઈ જવાની ખૂબ કોશિશ કરી, પણ તે તેમની પાસે ન ગઈ અને બંને હાથે દાદાજીની ગરદનને ચોંટીને પકડી લીધી. રામપ્રસાદજીની આંખો એકદમ ભીની થઈ ગઈ. સસરાની આ હાલત જોઈને સવિતા ઝટકાથી ઊભી થઈ અને પોતાની માતાને બંને હાથ પકડીને બોલી, માં, હું અને સુકન્યા અહીં જ પિતાની સાથે રહીશું. જો અમે બંને પણ તમારી સાથે ચાલ્યા ગયા તો પિતાજી એકલા કેવી રીતે રહેશે? એટલે મને કોઈ ફરક નથી પડતો કે લોકો શું કહે છે. હું જાણું છું કે આ મારા પિતા સમાન સસરા છે અને આ માટે મારે દુનિયાને કોઈ સફાઈ આપવાની જરૂર નથી. હું તેમને એકલા છોડીને ક્યાંય નહીં જાઉં. સવિતાની વાત સાંભળીને તેના માતા પિતા પાછા ફરી ગયા. તેમના જતા જ સવિતાએ વિચાર્યું કે પિતા જેવો પ્રેમ આપના સસરા છે, તેમના સહારે જ તો તે જીવી રહી છે. જો આ સહારો ન હોત તો માતા પિતાને ત્યાં આશ્રિત બનીને બિચારીની જેમ જીવતી હોત. આની વજહથી જ આજે તે માથું ઊંચું કરીને જીવી રહી છે, નહીં તો નદીના ટાપુની જેમ કણે કણે વિખેરાઈ ગઈ હોત. ધીમે ધીમે સમય વીતતો ગયો. સવિતાની દીકરી સુકન્યા પણ હવે સમજદાર થઈ ગઈ અને પોતાના અભ્યાસમાં ધ્યાન આપવા લાગી. નહીં તો પહેલા તો પપ્પાને યાદ કરીને ખૂબ રડતી હતી. સવિતા પણ હવે જૂની વાતો ભૂલીને પોતાની દીકરી અને સસરાનું ધ્યાન રાખતી હતી અને એક ખાનગી શાળામાં ભણવા લાગી, જેથી ઘરનો ખર્ચ પણ ચાલે. નહીં તો રામપ્રસાદજી એકલા કેટલો ખર્ચ ઉપાડી શકે. ધીમે ધીમે સવિતાના જીવનમાં ખુશીઓ પાછી આવવા લાગી, પરંતુ લાગે છે કે ભગવાને આ પણ મંજૂર નહોતું. એક દિવસ રામપ્રસાદજી સવારની શેર માટે ગયા અને પાછા ફર્યા જ નહીં. દરવાજો ખોલીને સવિતા અને તેની દીકરી સુકન્યા એકબીજાનું મોં જોતા હતા, ત્યારે ઘરનો ફોન ઘણઘણવા લાગ્યો. સવિતાએ દોડીને ફોન ઉપાડ્યો તો બીજી બાજુથી અવાજ આવ્યો, મેડમ, આ ફોન તમારા ફેમિલી મેમ્બરનો છે? જી, આ તો મારા સસરાજીનો ફોન છે, તમારી પાસે કેવી રીતે આવ્યો? જી, તેમનો અકસ્માત થઈ ગયો છે. આ સાંભળીને સવિતાએ પોતાની દીકરીનો હાથ પકડ્યો અને દરવાજા તરફ દોડી, પણ હવે બધું બધું ખતમ થઈ ગયું હતું. તેની દુનિયા જે પિતાજીના નામના મજબૂત સ્તંભ પર ટકેલી હતી તે સ્તંભ એકદમ તૂટી ગયો. એકવાર તેની હસતી ખેલતી દુનિયા ફરી ઉજળી ગઈ. સવિતા જાણતી હતી કે જો તે તૂટી જશે તો સુકન્યાને સંભાળવું મુશ્કેલ થઈ જશે.
તેનો આ અભ્યાસ અટકી જશે, કારણ કે જ્યારે પવન તેને છોડીને ગયો હતો ત્યારે તેના ગૃહસ્થીના રથનું બીજું પૈડું રામપ્રસાદજી બની ગયા હતા, જેનાથી જીવનની ગાડી સારી રીતે ચાલી રહી હતી. પણ તેમના અચાનક આ રીતે જતા રહેવાથી સવિતા એકલી પડી ગઈ. માયકાવાળા ફક્ત ઔપચારિક રીતે મળવા આવ્યા. કહેવાય છે કે સમય બધાની કસોટી લે છે. સવિતાએ પોતાને મજબૂત કર્યું અને પોતાની દીકરીમાં પોતાને ઝોંકી દીધું. આજે ચૌદ વર્ષ પછી સવિતાની દીકરી સુકન્યા ડોક્ટર બની ગઈ ત્યારે જઈને સવિતાએ રાહતનો શ્વાસ લીધો. પણ હવે તેને દીકરીના લગ્નની ચિંતા સતાવવા લાગી, કારણ કે સુકન્યા લગ્ન માટે બિલકુલ તૈયાર નહોતી. તેનું કહેવું હતું કે તે પોતાની મમ્મીને એકલી છોડીને ક્યાંય નહીં જાય. પણ સવિતાના વારંવાર આગ્રહ પર આખરે તે માની ગઈ અને તેના લગ્ન નક્કી થઈ ગયા. હવે લગ્નના કાર્ડ વહેંચાઈ રહ્યા હતા ત્યારે એક દિવસ સવિતાએ પોતાની દીકરીને કહ્યું, સુકન્યા, તે તારી લિસ્ટ બનાવી લીધી? કોને કોને કાર્ડ વહેંચવું છે? સુકન્યાએ કહ્યું, હા મમ્મી, આ રહી મારી લિસ્ટ, પણ એક કાર્ડ મને આપો, મેં મારી એક ખાસ મિત્રને મોકલવું છે. એમ કહીને સુકન્યાએ એક કાર્ડ લીધું, પોતાની બેગ ઉપાડી, ગાડી કાઢી અને હોસ્પિટલ તરફ નીકળી ગઈ. સુકન્યા ગાડી ચલાવી રહી હતી, પણ તેની આંખોમાં તેના પિતા પવનનો બીમાર ચહેરો, મોટી થયેલી દાઢી અને ઝાંખી આંખો ફરી રહી હતી, જે કદાચ તેની પાસે માફી માંગી રહી હતી. તેના પિતા પવન થોડા સમય પહેલા જ તે હોસ્પિટલમાં દાખલ થયા હતા, જ્યાં સુકન્યા નોકરી કરતી હતી. તે સમયે તેને ખૂબ આઘાત લાગ્યો હતો કે પપ્પા તો મમ્મીથી અલગ થઈ ગયા હતા, પણ તેનું હૃદય પપ્પાની યાદમાં તડપતું રહેતું હતું. મમ્મીના અથાગ પ્રયાસો અને સખત મહેનતથી તે ડોક્ટર બની ગઈ. મમ્મીની સામે પપ્પાનું નામ લેવું પણ મુશ્કેલ હતું અને તે આને ખોટું પણ નહોતી સમજતી, કારણ કે આખરે જે સહચર પર તેની મમ્મીને અખૂટ વિશ્વાસ હતો તેણે તેની આંગળી પકડીને તે જીવનના પંથે નિશ્ચિતપણે આગળ વધી રહી હતી. એવું તે ક્યારેય વિચારી પણ ન શકે કે એક દિવસ તે ચૂપચાપ તેની આંગળી છોડીને ચાલ્યો જશે. જીવનસાથીના દગાના પછી સવિતાની દુનિયામાં તેની દીકરી સુકન્યા સિવાય કોઈ માટે જગ્યા નહોતી. આ બધું વિચારતી સુકન્યા ક્યારે હોસ્પિટલ પહોંચી ગઈ તેને ખબર જ ન પડી. ગાડી પાર્ક કરીને તે પોતાના કેબિનમાં પહોંચી તો બહાર દર્દીઓની ભીડ લાગી હતી. તેની સહયોગી ડોક્ટર કેબિનમાં બેઠી હતી. હેલો ડોક્ટર આર્યા, તમે કેવે છો? સારી છું ડોક્ટર, આજે તમને મોડું થઈ ગયું, દર્દીઓની ભીડ લાગી છે. હા, લગ્નની તૈયારીઓના લીધે આજકાલ થોડું મોડું થાય છે. આ પછી સુકન્યા કેટલાક કલાકો માટે પોતાને જ ભૂલી ગઈ. બપોરે એક વાગ્યા સુધી દર્દીઓનું કામ પતાવી તેણે એક કપ ચા મગાવી. ધીમે ધીમે ચા પીતા તે ભૂતકાળના દલદલમાં ડૂબવા લાગી. પપ્પાના આવી રીતે ચાલ્યા જવાથી તે એટલી આહત થઈ હતી કે તેણે મનોમન લગ્ન ન કરવાનો નિર્ણય લઈ લીધો હતો. તેણે વિચાર્યું કે તે ડોક્ટર છે અને માનવ સેવા તથા મમ્મીની સંભાળમાં પોતાનું જીવન વિતાવી દેશે. ડોક્ટર અમને અનેક રીતે તેની સામે પ્રેમની વિનંતી કરી, પણ તેણે દરેક વખતે નકારી દીધું. જ્યારે મમ્મીએ આ વાતની ખબર પડી, તેમણે તેને લગ્ન કરવા માટે ઘણું સમજાવ્યું, પણ તે કોઈ પણ રીતે તૈયાર ન થઈ. મમ્મીના જીવનના અનુભવોએ તેના મનમાં વૈવાહિક જીવન પ્રત્યે ભારે કડવાશ ભરી દીધી હતી, જેને તે કોઈ પણ રીતે દૂર નહોતી કરી શકતી. થાકી હારીને મમ્મી પણ ચૂપ થઈ ગયા. લગભગ બે મહિના પહેલા જ્યારે તે હોસ્પિટલમાં રાઉન્ડ લઈ રહી હતી ત્યારે એક બેડ પર તેને ઓળખીતો ચહેરો દેખાયો. મોટી થયેલી દાઢી અને દર્દથી કણસતા ચહેરાને ઓળખવાની કોશિશ કરવા લાગી. મગજ પર દબાણ કરતા તેને યાદ આવ્યું કે આ તો તેના પપ્પાનો ચહેરો છે. શું તેઓ આ હાલતમાં અહીં હોઈ શકે? તેના મગજમાં જાણે ભૂકંપ આવી ગયો. તેને નર્સ તરફ જોઈને પૂછ્યું, સિસ્ટર, આને શું થયું છે? ડોક્ટર, જમણી બાજુ લકવો થયો છે. હવે તો થોડા ઠીક થઈ ગયા છે. આ દર્દીનું નામ શું છે? એમ કહેતા સુકન્યા પોતે જ સામે લટકતા ચાર્ટ તરફ જોવા લાગી. પવન શર્મા. ચાર્ટ પર લખેલું આ નામ તેના હૃદયમાં તીરની જેમ આરપાર થઈ ગયું. સંજ્ઞા શૂન્ય થઈને તે પોતાના દર્દીઓને જોવા ચાલી ગઈ. તેનું હૃદય પોતાના પપ્પાની આવી હાલત જોઈને કરુણાથી છટપટી રહ્યું હતું. તેમ છતાં તેઓ તેના દર્દી નહોતા, પરંતુ તે તેમના કેસમાં રસ લેવા લાગી. જ્યારે પણ તે ડોક્ટર સાથે તેમના વિશે વાત કરતી ત્યારે ધ્યાન રાખતી કે ડોક્ટરને એવું ન લાગે કે તે કે તે આ દર્દીમાં આટલી રુચિ શા માટે લઈ રહી છે. તેણે પોતાના પપ્પાને પણ એવો આભાસ ન થવા દીધો કે તે તેમને ઓળખી ગઈ છે. તેના પપ્પા લગભગ દોઢ મહિના હોસ્પિટલમાં રહ્યા. સુકન્યાએ ઘણીવાર વિચાર્યું કે મમ્મીને તેમના વિશે જણાવવું, પણ કહેવાની હિંમત જ ન જુટાવી શકી. તેને આશ્ચર્ય થતું કે પપ્પાના એક બે મિત્રો જ તેમને મળવા આવતા હતા, બાકી કોઈ નહીં. એક દિવસ તે હોસ્પિટલ પહોંચી તો તેમનો બેડ ખાલી હતો. આ દર્દી ક્યાં ગયા સિસ્ટર? સુકન્યાએ નર્સને પૂછ્યું. તેમને ડિસ્ચાર્જ કરી દેવાયા છે ડોક્ટર, હવે તેમની સારવાર ઘરેથી જ થશે. અને હા, મિસ્ટર પવન શર્માએ તમારા નામે એક પત્ર આપ્યો છે. શું તેઓ તમારા ઓળખીતા હતા? નર્સે એક પત્ર સુકન્યાને આપતા કહ્યું. પત્ર પકડતા જ સુકન્યાના પગ ધ્રુજવા લાગ્યા. પોતાને સંભાળીને તે પોતાના કેબિનમાં આવી અને ખુરશીમાં ઘસી ગઈ. કાંપતા હાથે તેને પત્ર ખોલ્યો. તેમાં લખ્યું હતું, પ્રિય સુકન્યા, તમે મને ઓળખ્યા હો કે નહીં, પણ મેં તો તમને પહેલા જ દિવસે ઓળખી લીધી હતી કે તું મારી દીકરી સુકન્યા છે. તને દીકરી કહેવાનો હક તો હું ઘણો પાછળ છોડી આવ્યો છું, પણ તારો પિતા તો હું જ છું અને આ મારા માટે ગૌરવની વાત છે. હું નસીબહીન છું કે તું જેવી દીકરીને હું મારી નથી કહી શકતો, જેના કારણે હું મને તમે બંને મા દીકરીને છોડીને ગયો હતો. તે તો મને છોડીને ક્યારની ચાલી ગઈ. ભલા આપનાનું દિલ દુભા દુભાવીને કોઈને સુખ કેવી રીતે મળી શકે? આ હું ભૂલી ગયો હતો. તમને બંનેને એકલા છોડી ગયો હતો અને આજે હું જાતે જ એકલપણની સજા ભોગવી રહ્યો છું. હું તમે બંને મા દીકરીનો અપરાધી છું. મારો અપરાધ માફી લાયક નથી, પણ જો શક્ય હોય તો મને માફ કરી દેજો. આગળના શબ્દો તેની આંસુભરી આંખોમાં ઝાંખા પડી ગયા. તેણે આંખો બંધ કરીને માથું પાછળ ટેકવી દીધું. આંસુ રોકાતા ન હતા. મમ્મીનો આટલા વર્ષનો એકલપણો તેના મનમાં પલટ પર ઉભરી આવ્યો. જીવનની એ બધી ક્ષણો યાદ આવી ગઈ જ્યારે પપ્પાની કમી ખૂબ ખૂંચી હતી. પુરુષના સાથ વિના મમ્મીને ઘણીવાર નબળા પડતા જોઈ હતી. જ્યાં સુધી દાદાજી હતા ત્યાં સુધી તો ઠીક હતું, પણ તેમના જતા મમ્મી ખૂબ એકલા પડી ગયા હતા. પપ્પાના આટલા મોટા અપરાધ પછી પણ તેનું મન તેમને પ્રેમ કરતું હતું, કારણ કે એક દીકરી પોતાના પિતાને ક્યારેય ભૂલી નથી શકતી. પણ તેમને માફ કરવાને ન કરવાનો અધિકાર ફક્ત મમ્મીને જ હતો. જો મમ્મી તેમને માફ કરી દે તો સુકન્યા માટે પોતાના પપ્પાને ફરીથી સ્વીકારવું મુશ્કેલ ન હતું. પપ્પાના માફીનામાને વાંચ્યા પછી લગ્ન પ્રત્યે જે નફરતની ચાદર તેના હૃદય પર ચડી હતી તે હવે ધીમે ધીમે પીગળવા લાગી. તેણે ડોક્ટર અમનને લગ્ન માટે હા પાડી દીધી. મમ્મી પણ તેની લગ્નની સંમતિથી ખુશ થઈ ગયા. તેમના નીરસ જીવનમાં દીકરીની ખુશીઓ અને સફળતા જ તો રંગ ભરી શકતી હતી, બાકી શું હતું? પણ પપ્પા વિશે જાણીને પણ તેને મમ્મીનું જીવન સારું લાગી રહ્યું હતું, કારણ કે તેમના જીવનમાં દીકરી સાથે જોડાયેલી ખુશીઓ તો હતી, પણ પપ્પાના જીવનમાં તો કંઈ જ નહોતું સિવાય ભયંકર એકલપણ, પોતાના પરિવારને છોડી દેવાનો સુખ દુઃખ અને આ બીમારીની પીડા. પણ મમ્મીને આ વાત કેવી રીતે કહે? તે ઘણા દિવસો સુધી આ દિધરામાં રહી. મમ્મી ઉત્સાહથી તેના લગ્નની તૈયારીઓમાં લાગી ગયા, કારણ કે સુકન્યા આખો દિવસ હોસ્પિટલમાં થાકીને ચૂર થઈને ઘરે આવતી અને આવીને બેહોશ થઈને બેડ પર પડી જતી. તે મમ્મીની જરાય મદદ નહોતી કરી શકતી. એક રાત્રે તેની ઊંઘ ઉડી ગઈ. તરસ લાગી તો પાણી પીવા ઊભી થઈ. બાજુમાં નજર પડી તો બેડ ખાલી હતો. મમ્મી કદાચ બાથરૂમ ગયા હશે એમ વિચારીને તે પાણી પીને સૂઈ ગઈ. પણ થોડી વાર સુધી મમ્મી પાછા ન આવ્યા તો તેણે બાથરૂમમાં જઈને જોયું, પણ ત્યાં કોઈ નહોતું. તે બહાર આવી તો બાલ્કનીમાં મમ્મી ખુરશી પર બેઠા હતા, ચૂપચાપ અંધારાને નિહાળી રહ્યા હતા. મમ્મી, તમે અહીં બેઠા છો, ઊંઘ નથી આવતી? તે પણ ખુરશી ખેંચીને તેમની બાજુમાં બેસી ગઈ. લગ્નની તૈયારીઓથી હવે ઘણા થાકી ગયા છો ને? પોતાનું ધ્યાન રાખજો. સુકન્યાએ મમ્મી તરફ જોયું તો તેમની આંખો ભીની થઈ ગઈ હતી. શું થયું મમ્મી, તમે રડો છો? હું વિદાય થવાની છું એટલે ને? તેમનો મૂડ સુધારવા માટે સુકન્યાએ હળવો પ્રયાસ કર્યો અને બોલી, પણ મમ્મી, મારી વિદાયની નોબત નહીં આવે. એક તો અમન વિદાય થઈને અહીં આવશે, નહીં તો તમે મારી સાથે આવશો. આ સાંભળીને સવિતાની આંખોની નમી ટીપા બનીને ગાલ પર લડી ગઈ. સુકન્યાએ કોમળતાથી તેમના આંસુ લૂછતા કહ્યું, મમ્મી, શું વાત છે? અરે કંઈ નહીં, ખુશીના આંસુ છે પાગલી. મમ્મી હળવું હસી, દરેક છોકરી વિદાય થઈને પોતાના સાસરે જાય છે, તું પણ જઈશ. હું તારી સાથે કેવી રીતે આવી શકું? મારી શોભા તો મારા ઘરમાં જ રહેવામાં છે. આ તારું માયકું છે બેટા. જ્યાં સુધી તું માયકે આવીશ ત્યાં સુધી તારા આવવા માટે એક ઘર તો હોવું જોઈએ ને? મારા માટે તો આજ ખુશીની વાત છે કે તું આજ શહેરમાં રહીશ અને આવતી જતી રહીશ. બોલતા બોલતા મમ્મી ચૂપ થઈ ગયા. સુકન્યા સ્પષ્ટપણે અનુભવી રહી હતી કે મમ્મી અંધારામાં ઘૂરતા પોતાના આંસુ પીવાનો નિષ્ફળ પ્રયાસ કરી રહ્યા છે. મમ્મી, તેણે ધીમેથી તેમની હથેળી પોતાના હાથમાં લઈને સહેલાવાલા કહ્યું, પપ્પાની યાદ આવે છે ને? આ કહેતા તેણે મમ્મીની પ્રતિક્રિયા જોવા માટે તેમના ચહેરા પર નજર ટકાવી. પપ્પાનું નામ સાંભળીને હંમેશની જેમ આ વખતે મમ્મી ભડક્યા નહીં, ન તો કોઈ જવાબ આપ્યો. બસ ચૂપચાપ પોતાના આંસુ લૂછતા રહ્યા. છે ને મમ્મી? તેમની તરફથી કોઈ જવાબ ન આવ્યો. થોડીવાર બંને વચ્ચે શાંતિ છવાઈ ગઈ. મમ્મી, એક વાત કહું? ધારો કે આજે પપ્પા પાછા આવે અને પોતાના કરેલાની માફી માંગે તો શું તમે તેમને માફ કરશો? આ નાજુક ક્ષણ હતી, કોમળ મૂડ હતો. ભડક્યા વિના સવિતાએ દીકરીના ગાલે હળવો ટપલો મારીને કહ્યું, તું કેમ નકામું વિચારે છે બેટા? તે અમારા જ હોત તો ગયા જ કેમ? અને આવું જ હોત તો અત્યાર સુધી કેમ ન આવ્યા? આટલા વર્ષો પછી તું એ માણસને કેમ યાદ કરે છે? તારું નવું જીવન શરૂ થવાનું છે બેટા. અમન સારો છોકરો છે, તું બહુ ખુશ રહીશ. ના મમ્મી, ફક્ત હું જ નહીં, આપણે બંને તો તેમને યાદ કરી કરીએ છીએ. આ સાંભળીને સવિતાની આંખો ફરી વરસી પડી. પછી આંસુ લૂછતા બોલ્યા, તારા પપ્પા અને મારા સંબંધો ક્યારેય કડવાશથી ભરેલા નહોતા બેટા. અમે અમારા વૈવાહિક જીવનથી ખુશ હતા. જો એ સ્ત્રી તેમના જીવનમાં ન આવી હોત અને તારા પપ્પા ભટક્યા ન હોત તો આજે આપણું જીવન કેટલું સુખી હોત. મારા જીવનની સાંજ આટલી એકલી ન હોત.
આગળનું જીવન કેવી રીતે કપાશે? જીવનસાથીની કમી જીવનમાં સૌથી વધુ ખૂંચે છે. બેટા, યાદ રાખજે, તું અને અમન હંમેશા એકબીજા પ્રત્યે નિષ્ઠાવાન અને એકલા નજીક રહે એટલા નજીક રહેજે કે વચ્ચે કોઈ ત્રીજું પોતાની જગ્યા બનાવી જ ન શકે. શું વિચારો છો ડોક્ટર સુકન્યા? ડ્યુટીનો સમય પૂરો થઈ ગયો છે, ઘરે નથી જવું? ડોક્ટર આર્યાનો અવાજ સાંભળીને સુકન્યા વર્તમાનમાં પાછી આવી. આંખો ખોલી તો જોયું કે તેની સહયોગી ડોક્ટર આર્યા તેને આશ્ચર્યથી જોઈ રહી હતી. શું વાત છે ડોક્ટર સુકન્યા, તમે રડતા હતા? ના ના, બસ એવું જ, કેટલીક જૂની વાતો યાદ આવી ગઈ, તેણે આંખો લૂછતા કહ્યું. તેણે પોતાની બેગ ખોલી અંદર રાખેલું લગ્નનું કાર્ડ ફરીથી જોયું. તે પત્ર પણ જોયો જેમાં તેણે હોસ્પિટલના રેકોર્ડમાંથી પપ્પાનું સરનામું લખ્યું હતું. બેગ ખભે ચડાવીને સુકન્યા બહાર નીકળી ગઈ. પવન શર્માનું સરનામું શોધતા શોધતા જ્યારે તે તેમના ઘરે પહોંચી ત્યારે સાંજ ઘેરી થઈ રહી હતી. ધબકતા દિલે તેણે ઘંટડી વગાડી. થોડીવાર પછી દરવાજો ખુલ્યો. પવન શર્મા તેને આશ્ચર્ય અને ખુશી ખુશીથી નિહાળી રહ્યા હતા. તું ડોક્ટર સુકન્યા છે ને? હા પપ્પા, તે મુશ્કેલીથી બોલી શકી. વર્ષો પછી પપ્પા બોલવા માટે તેણે ઘણો પ્રયાસ કરવો પડ્યો. આવ, અંદર આવ બેટા. પવનની ખુશીનો પાર ન હતો. કદાચ તેઓ સમજી નહોતા શકતા કે શું કરવું અને શું ન કરવું. ત્યારે હૃદયમાં ઉઠતા તોફાનને શાંત કરતા સુકન્યાએ લગ્નનું કાર્ડ આપતા કહ્યું, આ મારા લગ્નનું કાર્ડ છે. પછી કાર્ડ લેતા ધીમેથી કહ્યું, તારી મમ્મીએ આ બધું ખબર છે? હા પપ્પા, તેણે જૂઠું બોલ્યું. તમે જરૂર આવજો, એમ કહીને સુકન્યા એક પળ પણ ન રોકાતા પાછી વળી ગઈ. પવન અંદર આવ્યા અને થાકેલા હોય તેમ ખુરશીમાં ધસી ગયા. તેઓ જાણે કે પોતાના પરિવારથી અલગ થઈને તેઓ કેટલા તડપ્યા છે. પોતાની મોટી થતી દીકરીને જોવા માટે તેમણે કેટલી કોશિશ નહોતી કરી. પૂનમના ચુંગલમાં ફસાઈ ગયા ત્યારે તેમણે પોતાને કેટલું કોસ્યું હતું. પૂનમે તેમને ફસાવવા કેવો જાળ ફેંક્યો હતો. તેમની પત્ની એક શાંત નદી જેવી હતી અને પૂનમ હતી બરસાતી ઉફનળ નાળું, જે પોતાની બધી સીમાઓ તોડીને તે તેમની તરફ આગળ વધતું રહ્યું અને તેઓ પોતે પણ તેમાં વહી ગયા. તે સમયે બસ પૂનમને પામવું જ તેમનું એકમાત્ર લક્ષ્ય બની ગયું હતું. પૂનમની તડક ભડક, તેના આકર્ષક સૌંદર્યની પાછળ તેઓ તેની ચારિત્રહીન અને દુષ્ટતા જોઈ ન શક્યા. તે સમયે સમજાતું ન હતું કે સીમામાં રહેતી નદીની જેમ તેમની પત્નીએ પણ તેમના જીવન અને પરિવારને સીમામાં બાંધી રાખ્યો હતો. પૂનમનો સાથ લાંબો સમય ન ચાલ્યો. શરૂઆતમાં તો તેઓ પૂનમના સૌંદર્યના સાગરમાં ડૂબી ગયા, પણ ધીમે ધીમે પૂનમનો અસલી ચહેરો તેમની સામે ખુલવા લાગ્યો. જે પગારમાં તેઓ પત્ની અને દીકરી સાથે સુખેથી જીવન જીવતા હતા, તે જ પગારમાં પૂનમ સાથે ગૃહસ્થીની ગાડી ખેંચવી મુશ્કેલ નહીં પણ દુષ્કર થઈ રહી હતી. વાત એટલી જ ન હોત તો ઠીક, પણ પૂનમ ઝઘડાળુ સ્ત્રી હતી. હવે પવનને દરેક પળે પૂનમની સરખામણીમાં સવિતા યાદ આવવા લાગી. ધીમે ધીમે તેમની વચ્ચેનું અંતર વધવા લાગ્યું. પૂનમ ક્યાં, કેમ અને ક્યારે જાય છે એ પૂછવું પણ પવનના હાથમાં ન રહ્યું. પતિ તરીકે તેઓ તેના પર કોઈ અધિકાર ન રાખી શક્યા. બંને લગભગ ચાર વર્ષ સાથે રહ્યા. આ ચાર વર્ષમાં પવન સારી રીતે સમજી ગયા કે પૂનમના જીવનમાં ફરી કોઈ આવી ગયું છે. તેઓ તેને રોકવા ઈચ્છતા હોવા છતાં ન રોકી શક્યા, અથવા કદાચ તેમને રોકવાની ઈચ્છા જ ન કરી. તે સમયે પહેલીવાર તેમને નકારવાનો દુઃખ સમજાયો. છેલ્લા દસ વર્ષથી તેમને સવિતા પાસે પાછા ફરવાની કેટલીય કોશિશ કરી. તેઓ સવિતા વિશે વધુ જાણતા રહેતા, કારણ કે પવન ક્યારેય વિદેશ ગયા જ ન હતા. તેમણે સવિતાને જૂઠું બોલ્યું હતું કે તે એ સ્ત્રી સાથે વિદેશ જઈ રહ્યા છે.
જેથી કોઈ તેમને શોધે નહીં. જ્યારે દીકરી ડોક્ટરનો અભ્યાસ પૂરો કરીને આવી ત્યારે તેઓ અનેકવાર એ હોસ્પિટલના ગેટ પર ઊભા રહ્યા, પાગલોની જેમ દીકરીની એક ઝલક જોવા માટે. પણ લોકોની ભીડમાં તેઓ ક્યારેય સુકન્યાને જોઈ ન શક્યા અને જે ત્યારે જ તેમના જીવનમાં આ દુઃખદ વળાંક આવ્યો. ઓફિસમાં જ તેમને પક્ષાઘાતનો હુમલો થયો. તેમના ઓફિસના મિત્રો જ્યારે તેમને હોસ્પિટલ લઈ જવા લાગ્યા ત્યારે ખૂબ મુશ્કેલીથી તેમને તે હોસ્પિટલનું નામ સમજાયું જ્યાં તેમની દીકરી કામ કરતી હતી, આ આશામાં કે કદાચ અંતિમ સમયે તેમની દીકરી સાથે મુલાકાત થઈ જાય. અને એવું થયું પણ પણ સુકન્યાએ તેમને ઓળખ્યા નહીં અથવા ઓળખવામાં કોઈ રુચિ ન બતાવી. તેઓ સુકન્યાને પત્ર લખવાનું પણ ભૂલી ગયા હતા. પણ આજે સુકન્યાને પોતાની સામે જોઈને તેમનું પોતાનું પરિવાર પાસે પાછા ફરવાનું સપનું અંગડાઈ લેવા લાગ્યું. તેમની લાગણીઓ ફરી જોર પકડવા લાગી. પણ ખબર નહીં સવિતા તેમને માફ કરી શકશે કે નહીં. તેઓ આ જ વિચારોમાં ડૂબેલા હતા ત્યાં બહાર રસ્તા પર કોઈ ગાડીના હોર્નનો તીવ્ર અવાજ સંભળાયો અને તેઓ ભૂતકાળમાંથી બહાર આવ્યા. નહીં તો ખબર નહીં ક્યારથી આમ જ બેઠા હતા. તેમણે કાર્ડ ઉપાડીને તેને ઉલટાવ્યું પલટાવ્યું અને મનમાં નિશ્ચય કર્યો કે દીકરીના લગ્નમાં જરૂર જશે, પરિણામ ગમે તે હોય. સવિતા તેમનું અપમાન પણ કરે તો પણ તે દુઃખ તે દુઃખથી ઓછું હશે જે તેમણે સવિતાને આપ્યું છે અને જે તેમને પોતાના પરિવારથી અલગ રહીને મળી રહ્યું છે. આ વિચારીને પવનનું હૃદય શાંત થયું. બીજી તરફ ઘરે જઈને સુકન્યા પોતાના દિલને શાંત નહોતી કરી શકતી. વારંવાર તેના મનમાં એક જ વાત ફરતી હતી કે ખબર નહીં તેણે સારું કર્યું કે ખોટું, મમ્મીની શું પ્રતિક્રિયા હશે. મમ્મીને કંઈ પણ કહેવાની તેની હિંમત નહોતી. હવે જે થશે તે જોવાશે. આ વિચારીને તેણે પોતાના દિલ અને દિમાગને શાંત કર્યા. થોડા દિવસો પછી લગ્નનો દિવસ આવ્યો. દુલ્હન બનીને સુકન્યા પોતાને અરીસામાં નિહાળી રહી હતી. મમ્મી પરસેવે લથપથ થઈને બધું સંભાળવામાં લાગેલા હતા. બારાત આવવાની હતી. તેના ડોક્ટર મિત્રો મમ્મીની થોડી ઘણી મદદ કરી રહ્યા હતા. ત્યાં બેન્ડ બાજાનો અવાજ આવવા લાગ્યો. બારાત આવી ગઈ, બારાત આવી ગઈ એમ કહેતા બધા બહાર દોડી ગયા. સુકન્યા રૂમમાં એકલી ઊભી રહી. પપ્પા હજુ સુધી કેમ ન આવ્યા? ખબર નહીં આવશે પણ કે નહીં. કાશ મારી કોશિશ સફળ થઈ જાત. તે આ વિચારોમાં હતી ત્યાં જ તેની મમ્મી તેને લેવા રૂમમાં આવી. ચાલ બેટા, જયમાળા માટે ચાલ એમ કહેતા તે મમ્મી સાથે મંચ તરફ ચાલી નીકળી. જયમાળા થઈ, ખાણીપીણી પૂરી થઈ, ફેરા શરૂ થયા અને પૂરા પણ થઈ ગયા. પણ તેની નજર દરવાજા તરફ લાગેલી રહી. તેને આવી ખોવાયેલી જોઈને મમ્મીએ એક બે વાર ટોકી પણ પણ તેના મનમાં શું ચાલી રહ્યું છે તેમને શું ખબર હતી. ફેરા પછી તેના ડોક્ટર મિત્રો, સગા સંબંધીઓ બધા પોતપોતાને ઘરે ચાલ્યા ગયા. સવારે વિદાયના સમયે થોડા નજીકના સગાવાલા જ રહ્યા હતા. સુકન્યાની વિદાયની તૈયારીઓ શરૂ થઈ રહી હતી, પણ તેનું હૃદય ઉદાસ હતું. પપ્પાએ આ તક ગુમાવી દીધી. આ ખુશીના મોકા પર મમ્મી કદાચ પપ્પાને માફ કરી દેત. તે આ વિચારોમાં હતી ત્યાં જ ડોક્ટર આર્યા અંદર આવીને બોલી, સુકન્યા, કોઈ તને પૂછે છે. એક પવન શર્મા છે. ખુશીના અતિશયમાં સુકન્યાએ ડોક્ટર આર્યાનો હાથ પકડીને કહ્યું, એ એક કામ કરો ડોક્ટર, તેમને અહીં મારા રૂમ રૂમમાં લઈ આવો. આ સાંભળીને ડોક્ટર આર્યા આશ્ચર્યથી બોલી, કોણ છે એ? પ્રશ્ન ન કરો પ્લીઝ, બસ તેમને અહીં લઈ આવો. થોડી વાર પછી ડોક્ટર આર્યા પવન શર્માને લઈને રૂમમાં આવી.
તમે કાલે લગ્નમાં કેમ ન આવ્યા પપ્પા? સુકન્યા ઉલ્લાહન ભર્યા સ્વરમાં બોલી. તેના સ્વરના અધિકારથી વર્ષોનું અંતર પળભરમાં છૂટી ગયું. પવન સ્તબ્ધ થઈને ઊભા રહ્યા. મન થયું કે દીકરીને ગળે લગાવી લે, પણ પોતાના કરેલા અપરાધે તેમના પગમાં બેડીઓ નાખી દીધી. બાપનો અધિકાર તેમના વ્યક્તિત્વથી છૂટો પડીને એક બાજુ ઊભો થઈ ગયો. બેટા, મેં વિચાર્યું કે તારી મમ્મી ખબર નહીં શું પ્રતિક્રિયા આપે. તારા લગ્ન છે, મને જોઈને તેમનો મૂડ ખરાબ ન થઈ જાય. હું ઉત્સવમાં વિઘ્ન નહોતો નાખવા માંગતો. પિતાની વાત સાંભળીને સુકન્યાએ ડોક્ટર આર્ય તરફ જોયું, જે આશ્ચર્યથી ઊભી હતી. મમ્મી ક્યાં છે? ડોક્ટર કદાચ અંદરના રૂમમાં વિદાયની તૈયારી કરી રહ્યા છે, ડોક્ટર આર્યાએ કહ્યું. સુકન્યાએ પોતાના પપ્પાનો હાથ પકડીને કહ્યું, ચાલો પપ્પા. એક હાથે લેંધો અને બીજા હાથે પવનનો હાથ પકડીને તે અંદર જઈને સવિતાની સામે ઊભી રહી. અચાનક આટલા વર્ષો પછી પવનને લાકડીના સહારે ઉભે ઉભેલા જોઈને સવિતા સ્તબ્ધ થઈ ગઈ. તું સવિતા એટલું જ બોલી શકી ત્યાં સુકન્યાએ વચ્ચે જ કહ્યું, મમ્મી, પપ્પા તમને કંઈ કહેવા માંગે છે, બોલો ને પપ્પા. સવિતા, મને માફ કરી દે. જેના માટે મેં તને આટલું દુઃખ આપ્યું તે તો વર્ષો પહેલા મને છોડીને ચાલી ગયું. હું જાણું છું કે મારો અપરાધ માફી લાયક નથી, એટલે જ આટલા વર્ષો સુધી હું પાછો આવવાની હિંમત ન જટાવી શક્યો. પણ હું જ જાણું છું કે તમે બંને માટે હું કેટલો તડપ્યો છું. સુકન્યાની એક ઝલક પામવા હોસ્પિટલના ગેટ પર પાગલની જેમ ઊભો રહેતો હતો. તને જોવા માટે સ્કૂલની આસપાસ ફરતો હતો. ક્યારેક તું દેખાઈ જતી તો હું મનમાં મગ્ન થઈ જતો અને પછી વિચારતો કે મેં તને કેટલું દુઃખ આપ્યું છે. તું ઘણી મુશ્કેલીથી સાંભળી છે. ક્યાંક મારા કારણે તું મુશ્કેલીથી સંભાળેલું જીવન ફરી વિખેરાઈ ન જાય. આ બધું વિચારીને મારી કોશિશ નબળી પડી જતી. મારી બીમારી બીમારીમાં પણ હું એ હોસ્પિટલમાં એટલે જ દાખલ થયો કે જીવનના છેલ્લા દિવસોમાં દીકરીને તો જી ભરીને જોઈ લઉં. મને માફ કરી દે સવિતા. આજે પણ જો સુકન્યાએ જોડ્યું ન હોત તો હું તારી પાસે માફી માંગવાની હિંમત ન જટાવી શકત. લાકડીને બાજુ બાજુના સહારે ટેકવીને પવને બંને હાથ જોડી દીધા. સવિતાનું મન થયું કે ફૂટી ફૂટીને રડી પડે. દીકરીની વિદાય, પવનનો આવી રીતે માફી માંગવી, આટલા વર્ષોની સંઘર્ષ તેમની રૂંઘાઈ ગળામાં આવીને મચવા લાગી. આંખો વરસતા પહેલા તેમણે બાપ દીકરી તરફથી પોતાની પીઠ ફેરવી લીધી, પણ હાલતી પીઠથી સુકન્યા સમજી ગઈ કે મમ્મી રડે છે. મમ્મીના બંને ખભા પકડીને તે બોલી, પપ્પાને માફ કરી દો મમ્મી. ગલતી તેમનાથી થઈ છે, પણ તેની સજા પણ તેમને મળી ચૂકી છે. એકલપણું તેમણે પણ ભોગવ્યું છે, ભલે તેમની ગલતીથી. પ્લીઝ મમ્મી, મારા ખાતર. તેને મમ્મીનો ચહેરો ધીમેથી પોતાની તરફ કર્યો અને બોલી, મમ્મી, હું આ ઘરને, આપણા પરિવારને પૂર્ણ જોવા માંગુ છું. દીકરીના મોઢેથી આ સાંભળીને સવિતાએ ભીની નજરે પવન તરફ જોયું તો અચાનક જ તેમની આંખોમાં દુઃખ અને આંસુ તરવા લાગ્યા. તેમણે કહ્યું, બેટા, પરિવાર તો એ જ દિવસે અધૂરો થઈ ગયો હતો જે દિવસે એમણે આપણને છોડ્યા હતા. રહી માફીની વાત, તો જખમ ભરાઈ શકે છે બેટા, પણ દગાની ચુભન આખી ઉંમર સાથે રહે છે. એટલે હું મારા દિલથી એમને ક્યારે માફ નથી કરી શકતી. આ કહીને આંખોમાં આંસુ સાથે સવિતા રૂમમાંથી બહાર નીકળી ગઈ. સુકન્યાએ પોતાના પિતા તરફ જોયું તો પવનની આંખોમાંથી પણ આંસુ વહી રહ્યા હતા.
કોઈ વાંધો નહીં બેટા, તે તારી તરફથી ખૂબ કોશિશ કરી. સવિતાની પણ આમાં કોઈ ગલતી નથી, ગલતી તો મારી છે જે હું હવે આખી જિંદગી ભોગવીશ. આ બોલીને પવન પોતાની લાકડીના ટેકે ધીમે ધીમે બહાર નીકળી ગયા. તેમના જતા જ સવિતા અંદર આવી અને પોતાની દીકરીને ગળે લગાવતા બોલી, મને માફ કરી દે બેટા, પણ તારા પિતાને જોઈને મારું મન ન થયું કે હું તેમને માફ કરું, કારણ કે એમણે આપણને ઘણું દુઃખ આપ્યું છે. કોઈ વાંધો નહીં મમ્મી, તમે પોતાને એકલા ન સમજો. હું જલ્દી અમનને લઈને આ ઘરે આવીશ. અમે એમ બોલીને સુકન્યા પણ મમ્મીને ગળે લગી લાગીને ફૂટી ફૂટીને રડવા લાગી. થોડી વાર પછી વિદાયની વેળાએ ગાડીમાં બેસતા સુકન્યા ગેટ પર ઉભેલી પોતાની મમ્મીને આંસુભરી નજરે વિદાય થઈ. તો તમને શું લાગે છે, શું સવિતાએ પોતાના પતિને માફ કરી દેવા જોઈએ હતા? તમારો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો. જો તમને આ વાત વાર્તા ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ.